દર્શક મિત્રો, સૌથી નિરાળો તમારો સાથ છે, સાથે લાગણી ને વિશ્વાસ છે. મને ખબર છે કે તમને મારા પર અને તમારા ફેવરેટ food court પર ખૂબ જ વિશ્વાસ છે. ચલો તો સાથે મળીને શરૂ કરીએ વાઘ બકરી ચા પ્રેઝન્ટ્સ food કોર્ટનો સફર તમારી ફૂડી ફ્રેન્ડ સૌમ્યાની સાથે. નિત નવી વાનગી શીખવા આપણે આવી ગયા છીએ હોટલ વિશાલામાં. તો મહારાજને જ મળીને જાણી લઈએ કે તે આપણને આજે કઈ વાનગી શીખવાડવાના છે. કેમ છો મહારાજ?
મજામાં.
દર્શક મિત્રોને આજે કઈ વાનગી શીખવાડવાના છો?
આજે શીખાડીએ ખમણ ઢોકળા.
ખમણ ઢોકળા, એ તો ગુજરાતની એકદમ સ્પેશિયલ રેસીપી છે.
હા જી, ગુજરાતી. હા જી, બિલકુલ.
તો કેટલું મિનિટ લાગશે એમાં?
એમાં વીસ મિનિટ લાગે.
વીસ મિનિટ. ઠીક છે, તો સામગ્રી જોઈ લઈએ.
હા, જોઈ લઈએ.
જી.
આમાં ખમણ ઢોકળામાં જોઈએ ચણાનો લોટ, ખાંડ, ખાવાના સોડા, લીંબુના ફૂલ, તેલ, તલ, રાઈ, મીઠું, મરચાં અને લીમડો.
જી. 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 ઠીક છે.
મિરચાં આખા મિરચાં, કટ કટકી મિરચાં છે.
ઓકે, આખા મરચાં આપણે લીધા છે.
એ આટલી સામગ્રી આમાં જોઈએ છે.
ઠીક છે, તો શરૂઆત ક્યાંથી કરવાની છે?
હવે આપણે ચણાના લોટથી શરૂઆત કરીએ.
ઠીક છે.
આ છે પાંચસો ગ્રામ જેવો લોટ છે.
જી. પાંચસો ગ્રામ ચણાનો લોટ આપણે લીધો છે.
પાંચસો ગ્રામ ચણાનો લોટ લીધો છે આપણે. હવે એમાં આપણે સામગ્રી, એમાં પચાસ ગ્રામ જેવી ખાંડ,
જી.
દસ ગ્રામ જેવા લીંબુના ફૂલ,
ઠીક છે. લીંબુનો ફૂલનો પણ આપણે ઉપયોગ કર્યો છે.
લીંબુના ફૂલ, હાજી, અને એમાં પાંચ ગ્રામ જેવા ખાવાના સોડા,
જી, તાકી પ્રોપરલી ફૂલાઈ જાય.
હા જી, મીઠું
જી, સ્વાદ અનુસાર મીઠું.
સ્વાદ અનુસાર મીઠું, અને એમાં થોડું તેલ,
જી. મોયન માટે થોડું તેલ લીધું છે.
હા જી, આટલું તેલ. હવે એને પાણીથી મિક્સ કરવાનું હોય.
લોટ આપણે થીક બાંધવાનું છે કે લૂઝ?
લોટ, હા જી, ભજીયા જેવો લોટ બનાવવાનો છે, પણ એ એકદમ ફૂલી જશે, કારણ કે આમાં સોડા નાખેલા છે અને લીંબુના ફૂલ, એટલે એ લોટ એકદમ ફૂલી જવાનો છે અને સરસ એને મજાનું મિસલ કરવાનું છે.
જી. જી. જી.
આ ફૂલી ગયો છે.
સોડા નાખ્યું એટલે એ ફૂલી ગયું છે.
હા જી, હા જી, હા,
કન્ટિન્યુઅસ એને મિક્સ કરી દેવાનું છે તાકી એના લમ્સ પણ ના રહી જાય.
મિક્સ કરવાનું અને ખૂબ હલાવવાનું, પાંચ મિનિટ જેવું હલાવવાનું છે.
જી.
થોડું પાણી ઓછું લાગે તો નાખવાનું.
જી. હવે
આ ફૂલીને તો પહેલે આ ભરાઈ ગઈ છે.
થોડું થીક થાય એના પછી આપણે પાણી એડ કરવાનું છે.
હા જી, હા જી, હા જી, હા,
પ્રોપરલી મિક્સ પણ થઈ ગયું છે અને વધારે ફૂલાઈ ગયું છે આ.
મિક્સ થઈ ગયું છે. હા જી, હા, એ તો ફૂલે ફૂલે ને તો જ આ પોસા થાય ને, નહીં તો તો કટન થઈ જાય.
જી જી,
એટલે ફૂલવું જ જોઈએ. સોડા અને લીંબુના ફૂલ મિશ્રણ થાય, તેલ, આ ત્રણ વસ્તુ મિક્સ થાય તો આ રીતે આ ભરાઈ ગયું.
એટલે જ પ્રોપર ટેસ્ટ આવે એમાં.
હા, આ પૂરું ભરાઈ ગયું, એમાં બીજું કાંઈ નહીં. પહેલાંના જમાનામાં લોકો તો દહીંમાં પલાળતા ને રાતભર મૂકતા ને બીજે દિવસે કરતા ને એ બધું હવે અત્યારે નહીં.
નવું નવું ઇન્વેન્શન ક્રિએટ થયું છે એટલે સોડાનો ઉપયોગ હવે વધારે થઈ ગયો છે.
નવું નવું બસ તરતનું તરત. હો, બસ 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 બસ.
હવે શું કરવાનું છે મહારાજ?
હવે આ મિક્સ થઈ ગયું છે, એ હવે એને થાળીમાં લઈ લઈએ.
જી જી,
થોડું ઊંચેથી નાખવાનું, એનાથી ફૂલે ને વ્યવસ્થિત, ફૂલેલું એવું ને એવું રહે.
એનાથી શું ફેર પડે? જી
હા, હવે એને ઓવનમાં મૂકી દઈએ અને વીસ મિનિટ લાગશે.
જી,
વીસ મિનિટ પછી આ તૈયાર થશે.
ઠીક છે. વીસ મિનિટ સુધી આપણે આ ઓવનમાં મૂક્યું હતું અને હવે આ ફૂલીને રેડી થઈ ગયા છે.
હા જી, હવે આ તૈયાર થઈ ગયું. હા, હવે એને આપણે હવે એને કટિંગ કરીએ.
ઠીક છે, તો હવે શું કરવાનું? જી
અને આપણે કટિંગ કરીએ. સરસ ફૂલ્યા છે.
જી, ખૂબ જ સરસ રીતે ફૂલાઈને આવ્યા છે.
અને કટિંગ કરી પછી એના ઉપર વઘાર નાખવો છે.
નાના નાના પીસ કરીને એને વઘાર કરવાનો છે.
પછી એના ઉપર જ વઘાર નાખવાનો, શો કરવાનો.
જી, ચા સાથે તો ખમણ ખૂબ જ સારા લાગતા હોય છે
બિલકુલ ચાય સાથે.
અને શિયાળામાં તો ખાવાની પણ મજા આવી જાય.
હા જી, હા જી, હા, કટિંગ થઈ ગયા.
જી,
હવે એના ઉપર વઘાર કરીએ આપણે.
ઠીક છે.
વઘારમાં તેલ લેવાનું,
જી,
આશરે સો ગ્રામ જેવું તેલ લઈ જ લેવાનું.
ઠીક છે. સો ગ્રામ જેટલું આપણે તેલ લીધું છે વઘાર માટે.
હા જી, હા જી. તેલને આવી તેલ આવે પછી આમાં રાઈ અને તલનો વઘાર કરવાનો.
જી,
હવે તૈયાર કરીએ આપણે.
આંચ એની ફાસ્ટ જ રાખવાની છે તાકે જલ્દી કૂક થઈ જાય.
હા, અત્યારે ફાસ્ટ ભલે રહી. હા જી હા, અને પછી સ્લો કરી નાખશું. આ આવશે.
આ રેસીપીમાં બીજી રીતે કંઈ ઇનોવેશન કરવાનું હોય મહારાજ, તો આપણે કેવી રીતે લાવી શકીએ? કંઈ ટેસ્ટ એમાં ચેન્જ કરવો હોય કે?
એમાં એમાં એક બીજા ખમણ ઢોકળા આવે છે, રસિયા ઢોકળા.
જી
એમાં એમાં રસ બનાવવાનો હોય આમલીના પાણીનો ને એવો, પછી એમાં મિક્સ કરીને પછી ખાવાનો,
જી, ઓકે,
એટલે એ રસિયા ઢોકળા કહેવાય. આ આપણે સાદા ઢોકળા છે.
ઠીક છે.
હવે આ હાજી હાજી હવે એમાં આપણે રાઈ નાખશું.
એટલે દર્શક મિત્રોએ તમે બીજી વાનગી પણ શીખવાડી દીધી.
તેલ આવી ગયું છે. પછી એમાં તલ નાખશું.
જી, તરત જ નાખી દેવાનું છે.
હાજી, પછી આ મરચાં.
ત્રણેય વસ્તુ આપણે તરત જ નાખી દીધી હતી.
હાજી, એના પછી લીમડો, અને પછી એમાં થોડું પાણી નાખવાનું.
જી
હવે પાણી નાખ્યા પછી
જી,
થોડી ખાંડ નાખવાની.
ઠીક છે. તરત જ આપણે નાખતા જવાનું છે બધું.
હા જી હા જી, ખાંડ અને થોડું મીઠું
આપણે મીઠું ખમણમાં તો એડ કર્યું હતું, સાથે સાથે આપણે આમાં પણ એડ કર્યું છે.
ખમણમાં એડ કર્યું છે. એ એ પાણી જે નાખ્યું ને આપણે, એ પાણીનું મીઠું આપણે નાખ્યું છે, પાણીનું મીઠું અને ખાંડ.
હા જી
હવે એ ઉકળી જાય બસ, અને ઉકળવા દેવું છે થોડી વાર.
જી, થોડી વાર સુધી એને ઉકળવા દેવાનું છે.
હા જી હા જી,
સાથે નીચે ચોટે નહીં એટલે કન્ટિન્યુઅસલી એને.
ના ના ના, કંઈ નહીં છોટે. હવે એ પહેલાં ખાંડ નાખીને હવે કશું વાંધો નહીં.
જી
હવે તો થોડી વાર ઉકળે એટલે થોડા મરચાં છે એ વ્યવસ્થિત મોળા થઈ જાય, નહીં તો થોડા તીખા હોય.
જી, એટલે ખાંડ નાખી છે તો ખટમીઠો સ્વાદ પણ આપણને આવશે.
હા જી, ખટમીઠા સ્વાદ આવશે. અને હવે એને આપણે એની ઉપર નાખશું, શો કરશું પછી.
જી, ઠીક છે.
હવે જાણે આ ગરમ થઈ ગયું છે.
જી,
હવે એને આપણે ગેસ બંધ કરીએ.
ઠીક છે. વઘાર આપણું રેડી થઈ ગયું છે.
વઘાર રેડી થઈ ગયો અને હવે વઘાર એની પર નાખવાનો છે આપણે.
જી, ઠીક છે.
કે એમાં પાણી એટલા માટે નાખ્યું કે આ ખમણ પીએ, અને જેમ આ પાણીને તેલ મિક્સ થયું ને હવે એ પોચા થશે એકદમ, એટલા માટે આપણે આ પાણીને તેલ બે મિક્સ કર્યું છે.
જી જી, ઓકે. ખમણ એને સોક પણ કરી લેશે અને પ્રોપરલી થઈ પણ જશે.
હાજી હા હા, બસ આ પી જશે ખમણ.
જી,
એટલે આ રીતે ધીમે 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 એમાં પાણી પાવાનું એને
રાઈ ને તલના દાણા ખૂબ જ સુંદર લાગે છે.
રહીને. હાજી,
વઘારને આખા ખમણમાં સ્પ્રેડ કરી લેવાનું છે.
હા જી, બસ. હવે આ પાણી પી ગયા ખમણ.
જી,
હવે આપણે આને મૂકી દઈએ. હવે થોડી આની ઉપર કોથમીર નાખીએ.
ઠીક છે. ઓકે.
ખમણ તૈયાર થઈ ગયા.
જી જી બિલકુલ.
હવે પ્લેટ આપો.
સર્વ કરવા માટે હવે આ રેડી થઈ ગયા છે.
હા જી, હજી થોડી એના ઉપર કોથમીર નાખી દઈએ,
જી,
થોડો વઘાર ઓર નાખી દઈએ.
વધારે એનો ટેસ્ટ આવે એટલે પાછું આપણે એડ કરીએ છીએ.
હા જી, બિલકુલ. ચાલો, આ ખમણ ઢોકળા એકદમ રેડી થઈ ગયા. હવે એમાં આપણે ચટણી મૂકશું બે,
જી
ગ્રીન એન્ડ રેડ. હા, આ ખમણ ઢોકળા તૈયાર થઈ ગયા છે અને આ લ્યો.
જી, Thank you મહારાજ.
હા જી.
તો ફ્રેન્ડ્સ, ગરમા ગરમ ખમણ બનીને રેડી થઈ ગયા છે. આની રીત હું તમને ચોક્કસથી લખાવીશ, પણ આને ચાખ્યા બાદ.